નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર અને ભ્રષ્ટાચાર એક સિક્કાની બે બાજુ. હજી તો થોડા ટાઈમ પહેલા જ ભાવનગરના દરેક વિસ્તારમાં રોડ રસ્તાનું કામ થયું હતું, ત્યારે સામાન્ય અમી ધારે વરસેલા વરસાદથી ભાવનગર મહાનગરપાલિકાના રોડ રસ્તા વિભાગના કોન્ટ્રાક્ટરોની ભ્રષ્ટાચાર પોલ જાણે ખુલ્લી કરી નાખી હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરના કુંભારવાડા, માઢિયા રોડ, ધોબી સોસાયટી રોડ, બોર તળાવ રોડ અને હાદાનગર રોડની હાલત જોઈ ભ્રષ્ટાચાર જાણે છાપરે પોકારતું હોય તેવું લાગી રહ્યું છે. લોકોના કરોડો રૂપિયા ટેક્સના જાણે ખાડામાં વહી ગયા હોય એવું લાગી રહ્યું છે. ભાવનગર મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીને આ દેખાતું નથી કે પછી પોતાના ખીચા પણ ભારે થઈ ગયા છે. રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર જ્યારે રોડ બનાવે છે ત્યારે રોડ બનાવવા કયું મટીરિયલ અને કેટલી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરે છે તેની કોઈ ખરાઈ કરે છે ખરા? તો મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારી આવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કોઈ એક્શન લેશે ખરા કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ આ સ્લોગનથી જ કામ થતું રહેશે? Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
તમારું નામ?
રસુલભાઈ સૈયદ. કે કુંભારવાડાની વિસ્તારની અંદર મોદી તળાવ હોય, માઢિયા રોડ હોય કે નારી રોડ હોય કે કુંભારવાડા ફાટક હોય, બધી જગ્યાએ તમે જુઓ કે ખાડા દોઢ દોઢ ફૂટના પડી ગયેલા, પણ આ કોર્પોરેશન કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. ને બીજા નંબરમાં એવી કહેવા કહેવા માંગવી છે એવી કે અકસ્માતના રોજ એટલા બનાવ બનતા રહે છે, પણ ખાસ કરીને કે ટેક્સ આપણે ગાડીઓ છોડવા જાવી છે ત્યારે બાઇક હોય કે ફોર વ્હીલ હોય કે થ્રી વ્હીલ હોય કે પહેલાં કોર્પોરેશનનો ટેક્સ લે છે, તો એ ટેક્સ તમે બંધ કરો ને એ ટેક્સ નહીં બંધ ન કરો કે અમને સર્વિસ સારી આપો રોડની, કે ટેક્સના પૈસા અમે ભરવી છે એવી છતાં જો આવી હાલત અમે ભોગવતા હોય તો એની માટે અમારે કયું ઓપ્શન લેવું? નકર પછી અમને વાહન ભટકાય, તૂટભાંગ થાય છે ખાડામાં, એનું નુકસાની કોર્પોરેશન આપે એવી એક અમારી માંગ છે.